Rajkot ની જેતપુર પાલિકાની ચૂંટણી પહેલા ભાજપમાં ભડકાના એંધાણ. ઉમેદવારી ફોર્મ ભરવાના અંતિમ દિવસે ભાજપમાં સર્જાયો મોટો અપસેટ. ભાજપના પૂર્વ પ્રમુખનું મેન્ડેટ ન આવતા ભાજપમાં ભડકો. પૂર્વ પ્રમુખ સુરેશ સખરેલિયા ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ મેન્ડેટ ન આવ્યું. પ્રદેશમાંથી જાહેર કરેલા ઉમેદવારના નામનું મેન્ડેટ નથી આવ્યું. પ્રદેશમાંથી વોર્ડ નંબર દસ અને અગિયાર બંને ઉમેદવારના નામ ન હતા. સવારથી મેન્ડેટની રાહ જોવા છતાં મેન્ડેટ ન આવ્યું. જયેશ રાદડિયા ખુદ સવારથી મામલતદાર કચેરીએ હાજર રહ્યા હતા અને જેટલા પણ ઉમેદવાર ઉમેદવારી કરવા માટે આવ્યા તેમના સમર્થક તરીકે ધારાસભ્ય જયેશ રાદડિયા સતત રહ્યા. ત્યારે ભાજપના પૂર્વ પ્રમુખનું મેન્ડેટ પક્ષમાંથી ન આવતા નારાજગી સ્વાભાવિક રીતે જ જોવા મળી, કેમ કે પૂર્વ પ્રમુખ સુરેશ સખરેલિયા જેમણે ઉમેદવારી ફોર્મ તો ભરી દીધું પણ પ્રદેશમાંથી જાહેર કરેલા ઉમેદવારના નામનું મેન્ડેટ ન આવ્યું, જેને લઈને ભારતીય જનતા પાર્ટીમાં ભડકાના એંધાણ જેતપુરમાં જોવા મળી રહ્યા છે. ઉમેદવારી ફોર્મ ભરવાના અંતિમ દિવસે ભાજપમાં જેતપુર પાલિકાની ચૂંટણીને લઈને મોટો અપસેટ સર્જાયો છે. સવારથી જયેશ રાદડિયા ખુદ મામલતદાર કચેરીએ હાજર રહ્યા હતા. જેણે પણ ઉમેદવારી કરી એ તમામ ઉમેદવારો સાથે જયેશ રાદડિયા સતત હાજર રહ્યા છે, તેમના સમર્થક તરીકે, તેમના ટેકેદાર તરીકે. અને હવે જ્યારે ભાજપના પૂર્વ પ્રમુખ સુરેશ સખરેલિયા જેમણે ઉમેદવારી ફોર્મ ભરી દીધું પણ પછી તેમના નામનું મેન્ડેટ નથી આવ્યું. સી આર પાટીલ જ્યારથી ભાજપના પ્રદેશ અધ્યક્ષ બન્યા ત્યારથી મેન્ડેટ પ્રથા શરૂ થઈ છે. નામ જાહેર નથી થતા મેન્ડેટ આપવામાં આવે છે, ખાસ તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં. અને પૂર્વ પ્રમુખ સુરેશ સખરેલિયા જેમણે ઉમેદવારી ફોર્મ ભરી દીધું પણ પક્ષમાંથી તેમના નામનું મેન્ડેટ ન આવ્યું, જેને લઈને સવાલો ઊભા થયા છે, કન્ફ્યુઝન પણ છે. પ્રદેશમાંથી વોર્ડ નંબર દસ અને અગિયાર બંને ઉમેદવારના નામ નહોતા. સવારથી જ મેન્ડેટની રાહ પણ જોવામાં આવી, છતાં મેન્ડેટ નથી આવ્યું, જેને લઈને હવે મૂંઝવણ ઊભી થઈ છે, નારાજગી ઊભી થઈ છે. જયેશ રાદડિયા જેમનો આ વિસ્તાર છે તેઓ ખુદ સવારથી ઉમેદવારોની ઉમેદવારી વખતે કચેરીમાં હાજર રહ્યા છે અને હવે જ્યારે આ પ્રકારનું કન્ફ્યુઝન ઊભું થયું છે, સ્વાભાવિક રીતે નારાજગી પણ થશે, કેમ કે ફોર્મ તો ભરાઈ ગયું પણ મેન્ડેટ હજી આવ્યું નથી. કયા કારણોસર મેન્ડેટ નથી આવ્યું, એમની જગ્યાએ કોઈને આવ્યું છે કે નહીં એ પણ હજી ખબર નથી. પાલિકાની ચૂંટણીને લઈને જેતપુર ભાજપમાં ભારે ભાંજગઢ જોવા મળી રહી છે, કેમ કે ભાજપના જ ઉમેદવારો પ્રદેશ ભાજપ સાથે મોરે મોરો કરવાની ફિરાકમાં હોય તેવું લાગે છે. ભાજપના પૂર્વ પ્રમુખનું મેન્ડેટ નથી આવ્યું. સૌથી મોટી વાત તો એ છે કે એમણે ફોર્મ ભરી દીધું છે, ઉમેદવારી કરી દીધી છે. આજે ઉમેદવારી કરવાનો અંતિમ દિવસ અને જયેશ રાદડિયાની હાજરીમાં જ ઉમેદવારી કરી, કેમ કે સવારથી મામલતદાર કચેરી કે જ્યાં ઉમેદવારી કરવાની હતી ત્યાં જયેશ રાદડિયા હાજર હતા.
પાર્ટી તરફથી મેન્ડેટ મળ્યો નથી.
હવે આજે અત્યારે આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો, ત્રણ વાગ્યાનો સમય પણ પૂર્ણ થઈ ગયો છે.
તો આપને મેન્ડેટ મળ્યો છે કે નથી મળ્યો?
મને આજે ભારતીય જનતા પાર્ટી તરફથી મેન્ડેટ મળ્યો નથી. મેં ફોર્મ ભર્યું હતું પણ મેન્ડેટ મળ્યો નથી. એટલે આજે જે લોકોને મેન્ડેટ મળ્યો છે એ લોકો પણ અહીંયા મારી કાર્યાલય આવ્યા છે મારા સમર્થનમાં, અને લગભગ આગામી રણનીતિ અમે સાંજ સુધીમાં તૈયાર કરશું. અમારે કેવી રીતના ચાલવું, શું કરવું આગળ, એના માટે અમે મિટિંગ કરી બધાના મંતવ્યો લઈને પછી આગળ વધશું.
કેટલા લોકોને ભારતીય જનતા પાર્ટીમાંથી મેન્ડેટ આપવામાં આવ્યું હતું અને કેટલા લોકોને નહોતું આપવામાં આવ્યું?
ભારતીય જનતા પાર્ટીના ટોટલ અગિયાર વર્ષમાંથી ચુમ્માલીસ સભ્યો લડાવતા હતા, એમાંથી બેતાલીસ લોકોને મેન્ડેટ આપવામાં આવ્યો હતો અને બે લોકોને મેન્ડેટ નથી આપ્યો.
આગામી દિવસોની અંદર કઈ પ્રકારની રણનીતિ હવે?
આગામી દિવસોમાં બધા સમર્થનમાં આવ્યા છે કે અમારે ચૂંટણી કોઈને લડવી નથી. ચુમ્માલીસ ચુમ્માલીસ સભ્યો ફોર્મ ખેંચવા તૈયાર છે.
તો હવે આગળ શું કરવું, કેવી રીતે રણનીતિ આગળ વધારવી તેને લઈને સુરેશ સરખેલિયાએ નિવેદન આપ્યું છે અને તેમણે ત્યાં સુધી કહ્યું છે કે ચુમ્માલીસે ચુમ્માલીસ લોકોનું મેન્ડેટ આવવું જોઈએ અને જો નહીં આવે તો જેના મેન્ડેટ આવ્યા છે એ મેન્ડેટનો અસ્વીકાર કરવા તૈયાર છે, ફોર્મ પાછું ખેંચવા તૈયાર છે.
જેતપુર નવાગઢ નગરપાલિકાની આ સામાન્ય ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષના ફરીથી બહુમતી આવે, ભારતીય જનતા પાર્ટીનું શાસન નગરપાલિકામાં આવે એના માટે વોર્ડ વાઇઝ એકથી અગિયાર અગિયાર વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીની પેનલ સુરેશભાઈ સખરેલાના વટપણ હેઠળ ગોઠવવામાં આવી અને તમામ ઉમેદવારો એ આજની તારીખમાં બધા પાર્ટીના આદેશ મુજબ ફોર્મ ભરવામાં આવ્યા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના બેતાલીસ સભ્યો જે ફોર્મ ભર્યા, ટોટલ ચુમ્માલીસે ચુમ્માલીસે ભર્યા, પણ બેતાલીસ સભ્યોના મેન્ડેટ રજૂ કર્યા. બે વોર્ડ નંબર દસ અને વોર્ડ નંબર અગિયારમાંથી બે સભ્યોના ફોર્મમાં ના મેન્ડેટ આપ્યા નથી. છેલ્લી ઘડી સુધીના પ્રયાસો ધારાસભ્યશ્રીએ પણ કરેલા હતા, પરંતુ કોઈ કારણોસર ત્યાંથી મેન્ડેટ રજૂ થયા નથી. જે કારણે અમે બેતાલીસે બેતાલીસ સદસ્યો અત્યારે એકથી અગિયારે અગિયાર વોર્ડના અહીંયા હાજર છે અને બધા અમારા નેતા તરીકે સુરેશભાઈ સખરેલિયા છે, એમના સમર્થનમાં અમે આગામી રણનીતિ અમે ગોઠવવાના છીએ અને જરૂર પડે અમે બધા ફોર્મ પાછા ખેંચવા માટેની અમારી તૈયારી છે.
સુરેશભાઈ પાયાના પથ્થર તરીકે ગણાય ભાજપમાં, તેમ છતાં ભાજપના મોવડી મંડળ દ્વારા જે મેન્ડેટ નથી આપવામાં, કયા કારણોસર અને કેવું લાગી રહ્યું છે? એટલે આને આ બાબતે શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીએ જે આખા ગુજરાત લેવલે જે નીતિ નક્કી કરી હતી કે ત્રણ ટર્મ જે ચૂંટણી લડેલા હોય એ ઉમેદવારી ન કરી શકે અને એ સાઠ વર્ષથી ઉપરના હોય તો એ ઉમેદવારી ન કરી શકે, તો સુરેશભાઈ સખરેલિયા અને કલ્પેશભાઈ રાખ એ બંને, લાલવા સુરેશભાઈ સખરેલિયાને બે ટર્મ થયેલી છે અને એમની ઉંમર ત્યાં ત્રેપન વર્ષ છે, એ કોઈ ગાઈડલાઇનમાં આવતા નથી, એટલે એમને મેન્ડેટ આપવો જોઈએ. ગાંધીનગર સુધી પણ એમને મેન્ડેટ માટે એના ફોર્મ ભરાયેલા હતા અને એમને મેન્ડેટ માટેની છેલ્લી ઘડી સુધીની આ રીતે પ્રયાસો હતા.
કોણે કાપી હશે ટિકિટ, કઈ કે મેન્ડેટ બાબતે કઈ કહી શકો?
હવે એ તો પાર્લામેન્ટરી બોર્ડમાં જે કંઈ નિર્ણય થયો હોય કે પાર્લામેન્ટરી બોર્ડમાં તો ત્યાંના જે નેતાઓ હોય એ નેતાઓ નક્કી કરતા હોય છે કે જેને જેતપુરનું રાજકારણ શું છે, કે જેતપુરનું ભૌગોલિક સ્થિતિ શું છે, ક્યાં ઉમેદવારો ચૂંટાઈ શકે, ક્યાં ઉમેદવાર ન ચૂંટાઈ શકે, એ એને ગાંધીનગર બેઠા બેઠા એ લોકો નિર્ણય લે છે. અહીં જેતપુરનું જે નેતાગીરી હોય એ જેતપુરની ખબર હોય, છતાં પણ એ લોકોએ આવી રીતે જે નિર્ણય લીધો છે એ ખરેખર ગંભીર બાબત છે. આવ્યો નિર્ણય લઈ શકાય નહીં. તો આવી રીતે જો ભવિષ્યમાં પાર્ટીને જો મજબૂત રાખવી હશે, પાર્ટીને જે દોર ચાલુ રાખવો હશે અને વિરોધ પક્ષનો સામનો કરવો હશે તો ભારતીય જનતા પાર્ટીમાં જે સારા ઉમેદવારો છે અને સક્ષમ છે કે જેને કારણે ભારતીય જનતા પાર્ટીની જેતપુર શહેરમાં બહુમતી આવે, બહુમતી જળવાઈ રહે, એ એ એ માટેના પ્રયાસો માટે એવા નેતાઓને પસંદ તો કરવા જ જોઈએ. સાથે નવા જે છે એ પણ એમનામાં ઉમેદવારોની ટિકિટ આપી છે. ફક્ત જે જૂના જે સદસ્યો હતા એ જૂના સદસ્યોને કોઈને ટિકિટ જે પાર્ટીની ગાઈડલાઇનમાં આવતા હતા એટલે એને નથી આપી, પણ એમના પરિવારમાંથી અથવા તો એમના સગા સંબંધીઓમાંથી પણ ટિકિટો એ રીતે ગોઠવાયેલી છે અને બધા સક્ષમ છે કે ભારતીય જનતા પાર્ટીની પેનલ ટુ પેનલ દરેક વોર્ડમાં આવે અને વધુ વધુ સભ્યો ચૂંટાય ભારતીય જનતા પાર્ટી માટે. એના માટેના હંમેશને માટે હું સુરેશભાઈ સખરેલિયા, જસુભાઈ ગુજરાતી, પ્રમોદભાઈ ત્રાળા, રાજુભાઈ ઉસરડિયા, આ બધાના અમારા પ્રયાસો હંમેશને માટે રહ્યા છે.
તો છેલ્લે ટાઈમ સુધી અંધારામાં રાખ્યા હશે તમને કે છેલ્લે ટાઈમે મેન્ડેટ છેલ્લા દિવસે ફોર્મ ભરવાનું આવ્યું અને ત્યારે?
પાર્ટી ઉપર અમારો અતૂટ વિશ્વાસ હતો અને એ વિશ્વાસ.